હેલો ફ્રેન્ડ્સ, Gujrati Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું વઘારેલો રોટલો. પહેલાં ઠંડો રોટલો લેશું, પછી કઢાઈમાં 3 પાવરા તેલ નાખીશું. તેલને આપણે ગરમ થવા દેશું. ગરમ થાય ત્યાં સુધી આપણે રોટલાના કટકા કરી લેશું. આ રીતે આપણે રોટલાના કટકા કરવાના છે. બધા રોટલાના કટકા કરી અને પછી તેલ આવી ગયું છે આપણું, તેમાં આપણે અડધી ચમચી રાઈ નાખીશું, અડધી ચમચી જીરું નાખીશું, હિંગ નાખીશું, ઝીણું સુધારેલું લસણની કળી નાખીશું 3થી 4, આદુની પેસ્ટ નાખીશું અને પછી આ હલાવી લેશું. હલાવીને પછી તેમાં આપણે મીઠા લીમડાના પાન નાખીશું. પછી તેમાં ડુંગળી સુધારેલી નાખીશું. એક મોટી સાઈઝની ડુંગળી લેશું. આ રીતે સુધારીને તેમાં નાખીશું અને હલાવી લેશું બધું. ડુંગળીને આપણે 2 મિનિટ ચડવા દેશું. ડુંગળી આપણી સોફ્ટ થઈ જાય પછી તેમાં આપણે અડધી ચમચી હળદર નાખીશું, 1 ચમચી ધાણા જીરું નાખીશું, તેમાં આપણે 1 ચમચી લસણવાળી ચટણી નાખીશું અને આ બધું આપણે મિક્સ કરી દઈશું. આ રીતે આપણે બધું મિક્સ કરી દેવાનું છે. મસાલો આપણો ચડી જાય ચટણી, અને તેને 2 મિનિટ ચડવા દેશું. ચડી જાય પછી તેમાં આપણે છાશ નાખીશું. છાશ નાખી અને આપણે હલાવવાનું છે. આ રીતે આપણે હલાવી લેશું અને એને પછી 2થી 3 મિનિટ રાખવાનું, એને ઉકાળવાનું છે. ઉકળી જાય પછી એમાં આપણે રોટલાના કટકા ઉમેરીશું.
આ રીતે આપણે નાખી અને હલાવી લેશું. અને ગેસની ધીમી ફ્લેમે આપણે ચડવા દેશું. આ રીતે આપણે 2 મિનિટ ચડવા દેશું. જેમ ઉકળશે એમ આપણો રસો ઘાટો થશે. આ રીતે હલાવશું. અને રસો આપણો ઘાટો થઈ ગયો છે અને ઉકળી ગયો છે. રસો બધું બળી ગયો છે. આ રીતે આપણે થવા દેશું. તો રેડી છે આપણો વઘારેલો રોટલો. તો મારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. Thank you. અને.